છોટાઉદેપુર ન્યૂ સર્વોદય કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ આયોજિત કરાયો હતો જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો છોટાઉદેપુર નગરમાં છેલ્લા પંદર વર્ષથી બ્રેકિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા શનિવારના રોજ સવારે દસ કલાકે જનસેવાએ પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારોલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું હતું

इस चीज को लेकर हमें काफ़ी खुशी है और हम इनका करते हैं मेरा नाम ये पाटीदार पारुल यूनिवर्सिटी जे एन एडस्टिक मेडिकल कॉलेज आज रोज न्यू सर्वत कोटिव सोसायटी पंद्रह वर्ष कर सोलमा वर्ष में अग प्रवेश करें थी हमें होमियोपेथी कैम्प न्यू पारूल सेवा क्रम હોસ્પિટલ તરફથી અમે કેમ્પ રાખ્યો છે એમાં છોટા ઉદેપુરના અને આજુબાજુના કામોના સારી રીતે અને વધુમાં વધુ લાભ લે એ રીતે સારું રિસ્પોન્સ મળ્યો છે વધુ પબ્લિક એની આમ સેવાનો લાભ લીધો છે આવનારા દિવસોમાં અમે કલ્યાણના કામો કરતા રહ્યું